નમસ્કાર બાળમિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ 1 ગુજરાતીમાં એકમ 3ના એક અભ્યાસ કાર્ડનો અભ્યાસ કરીશું. રોહિત, આ પહેલું ચિત્ર શેનું છે?
બેન, આ પહેલું ચિત્ર બસનું છે.
સરસ રોહિત. તો હવે આપણે બસના ચિત્રને સામે બાજુ લખેલ શબ્દ બસ તેની સાથે આ પ્રમાણે જોડી દઈશું. રોહિત, હવે આ બીજા ચિત્રમાં શું છે?
બેન, આ બીજા ચિત્રમાં બદામ છે.
રોહિત, તો હવે આપણે આ બદામના બીજા નંબરના ચિત્રને સામે બાજુ લખેલ શબ્દ બદામ સાથે આ રીતે જોડી દઈશું. રોહિત, આ ત્રીજા ચિત્રમાં શું છે?
બેન, આ ત્રીજા ચિત્રમાં મગર છે.
ખૂબ સરસ રોહિત. તો હવે આપણે મગરના ચિત્રને સામે બાજુ લખેલ શબ્દ મગર સાથે આ પ્રમાણે જોડી દઈશું. રોહિત, આ ચોથું ચિત્ર શેનું છે?
બેન, આ ચોથા ચિત્રમાં જગ છે.
રોહિત, તો હવે આપણે આ ચિત્રને સામે બાજુએ લખેલ શબ્દ જગ સાથે આ પ્રમાણે જોડી દઈશું. રોહિત, હવે મને કહેશો કે આ છેલ્લું ચિત્ર કયા પ્રાણીનું છે?
બેન, આ છેલ્લા ચિત્રમાં સાબર છે.
રોહિત, તો હવે આપણે આ ચિત્રને સામે બાજુએ લખેલ શબ્દ સાબર સાથે આ પ્રમાણે જોડી દઈશું.